હઈ, એક કા ખારી વાત કયો ને.
એમ?
હા.
તારી વાત સાંભળવી?
હા.
એક માણસ છે ને, ભગવાન પાસે ગયો ને ભગવાનને કીધું કે સારી પત્ની ક્યાં મળશે? તો ભગવાને બહુ સુંદર જવાબ આપ્યો કે છે ને, દુનિયાના સારા ખૂણા જાવ ને તો મસ્ત સારી છોકરી મળશે. અચ્છા, છે ને, ભગવાને દુનિયા ગોળ કરી નાખી.
બચ ગયા સાલા.
No, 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 no.
હઈ, તમે દર સોમવારે મંદિરે જઈને દીવો કરશો ને તો બધા જલમમાં છે ને હું જ તમને મળવાની.
એટલે એવું છે, તો હું મંદિરે જવાનું જ બંધ કરી દઈશ. હલે, મને એક પ્રશ્નનો જવાબ દે. પેલો બેઠો એ મીંદડો છે કે મીંદડી?
હાલો, નીચેથી ને એક પાણો લ્યો, પછી એને જોરથી મારો. જો ઈ ભાગ્યો તો મીંદડો હશે, જો ઈ ભાગી તો મીંદડી હશે.
No, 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 no.
હઈ, તમને એક વાત કહું?
હા, બોલ ને.
ફિલ્મમાં છે ને લગ્ન થાય ને એટલે ફિલ્મ પૂરું થઈ જાય.
હે, અને આપણે છે ને લગ્ન થાય પછી જ ફિલ્મ ચાલુ થાય.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હે લાવ, મેં એવું સાંભળ્યું છે કે તમને ભૂતની બહુ બીક લાગે.
હા, પેલા મને ભૂતની બહુ બીક લાગતી, પણ હવે નથી લાગતી.
કા લે, એવું કેમ?
કેમ કે 20 વર્ષથી તો હું ભૂત ભેગો રહું છું, હવે થોડી ભૂતની બીક લાગે.
ઠેક. હઈ, સાંભળો તો.
બોલ ને.
કેટલા દિવસથી છે ને મને આ અડધું માથું દુખે છે.
એ તો જેને જેટલું હોય ને એટલું દુખે.
बच गया साला।
ઓય બાપા, આ સુડેલનું પીસર તો જો, બહુ અઘરું છે. અરે, આમાં સુડેલના પગ તો ઊંધા છે, ઈ હાસી વાત છે?
ના રે ના, એવું કાંઈ ન હોય. સુડેલના પગ સીધા જ હોય.
ના રે ના, હું તો બધા પીસરમાં જોઉં છું, બધા પીસરમાં સુડેલના પગ ઊંધા જ હોય.
ના રે ના, તને એકવાર તો કીધું, સુડેલના પગ સીધા જ હોય.
ના રે ના, ઊંધા જ છે. તમારી પાસે સબૂત શું છે કે સુડેલના પગ સીધા જ હોય?
અરે પણ તારા જ પગ જોઈ લે ને, તારા પગ તો સીધા છે.
હે લા, હું કહું છું, વાઘ બકરી સાની ખાસિયત શું છે, તમને ખબર છે?
ના ના, એ કાંઈ ખબર નથી.
જો બહાર હોટલમાં ચા પીવો ને તો વાઘ જેવી મજા આવે, જો ઘરે બાયડી સાથે ચા પીવો ને તો બકરી જેવી મજા આવે.
बच गया साला। हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
મગફળી અને લગન બે સરખા જેવા છે. મગફળીના ચાર પાંચ દાણા ખાવ ને એટલે એકાદ દાણો થોરો આવી જ જાય, અને લગન થાય ને એટલે 4-5 દી તો માંડ હરખું આવે, કા તો કાક ડખો થયો જ હોય. કેટલા દિવસથી કહું છું કે હવે તો તમે મને એક્ટિવા લઈ દો.
પણ તને ક્યાં એક્ટિવા હાંકતા આવડે છે?
હું તમારી આખી જિંદગી હકાલું છું તો એક એક્ટિવા નહીં હકાલી શકું? એક્ટિવા હકાલવી ને એ તો મારા ડાબા હાથનો ખેલ છે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
No, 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 no.
લ્યો, આ કાળો દોરો બાંધી દો.
એટલે કેમ?
તમારી પાસે ભૂત કે સુડેલ કે કાંઈ પણ ન આવે.
તો રેવા દે, તારા વગર મને ન હાલે.
बच गया साला।